સાડા દસ થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજે છે Khodiyar jayanti, તો બધાને જય ખોડિયારમાં, આઈ શ્રી ખોડિયારમાં. અને જો આજે આપણે Khodiyar jayanti છે ને, તો આપણે માતાજીને lapsi જારવા lapsi બનાવશું. lapsi, કઢી અને ભાત ને રોટલી એટલું બનાવવાનું છે. તો મેં અહીંયા તૈયારી તો કરી લીધી છે. આપણે જો એક નાનો વાટકો લોટ લઈ લીધો છે અને જે આપણે લોટ લીધો હતો ને એ જ વાટકો પાણી લઈ લીધું છે. અને આમાં આપણે ગોળ ઉમેરી અને પાણી ગરમ મૂકી દઈશું અને લોટમાં મોણ ઉમેરી ને લોટને પણ શેકી લઈશું. અહીંયા લોટ શેકાઈ ગયો છે સરસનો અને ગેસ પણ મેં બંધ કરી દીધો છે. અને અહીંયા lapsiનું પાણી ઉકળી ગયું છે. હવે આપણે આ પાણીને પહેલાં આપણે ગાળી લઈશું, એટલે ગોળની જે કાંકરી હોય તે નીકળી જાય. તો હવે આપણે આ પાણીને ગાળી લઈએ. હવે આપણે જો આ છાલ્યું પાણી લીધું હતું તે પાછું આપણે છાલ્યું ભરી અને ઉમેરી દઈશું અને આ છાલ્યું આપણે લોટ લીધો છે. હવે આપણે આને થોડુંક ગરમ થવા દઈશું અને આમાં થોડુંક તેલ ઉમેરશું. હવે આપણું આ પાણી ઉકળી ગયું છે ને, તો હવે આપણે આ તપેલાને જો નાનો ચૂલો ચાલતો હોય ને તેમાં ધીમો ગેસ કરી અને તેના ઉપર લોઢી મૂકી અને તપેલું મૂકી અને તેના ઉપર હવે આપણે બાફવા દઈશું અને આ પાણીમાં આપણે લોટ ઉમેરી દઈશું. આપણે લોટ ઉમેરી દીધો છે અને વેલણની મદદથી આપણે આવી રીતના હોલ પાડી લઈશું. થોડીક વાર માટે આ lapsi આપણે બફાવા દઈશું. તો હવે ઢાંકી દઈએ અને નાના ગેસે, હાવ ધીમા ગેસે રાખવાની અને એના ઉપર લોઢી મૂકવાની ને એના ઉપર તપેલું મૂકવાનું, એટલે આપણી lapsi બેસી ન જાય અને તપેલા સાથે નીચે ચીપકી ન જાય અને સરસ આપણી lapsi એ ચડી જાય. અને હવે lapsi સાથે આપણે બનાવવાની છે કઢી. તો અહીંયા મેં છાશ લઈ લીધી છે. હવે આપણે કઢીની તૈયારી કરીને કઢી બનાવવા માંડીએ ને. અહીંયા કઢી વઘારવા તેલ ગરમ મૂકી દીધું છે અને અહીંયા છાશને ચણાનો લોટ નાખીને બધું મિક્સ કરી દીધું છે. અને મારે બનાવી છે પીળી કઢી, એટલે હળદર અને આમાં ગોળ અને મીઠું પણ મેં ઉમેરી દીધું છે. અને તેલ આવે ને એટલે આપણે કઢીનો વઘાર કરવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે પહેલાં રાઈ નાખશું, પછી નાખશું આખું જીરું, પછી નાખશું આપણે મેથી, સૂકી મેથી, પછી આપણે એમાં સૂકા મરચાં ઉમેરશું, પછી તેમાં નાખશું લીમડી અને હવે પછી નાખશું કઢી.
હવે આપણે આ કઢીને પકાવી લઈએ. ચણાનો લોટ નાખ્યો હોય એટલે આપણે આ કઢીને પાકવા દેવી પડે, ચણાના લોટની વાસ ન આવે ને એમ એટલે. અહીંયા જો આપણી કઢી ઉકળવા માંડી છે અને અહીંયા આપણી lapsi બફાઈ ગઈ છે. હવે આને આપણે છે ને વેલણની મદદથી બધી હલાવી લઈશું. જો હું એક હાથે ફોન પકડી હલાવીશ તો તપેલી હલેલ થશે. એક હાથે હાણસીની મદદથી તપેલી પકડીશ ને હવે એક હાથે હું હલાવી લઉં બધી. તો હવે આપણે આમે lapsi બધી હલાવી લીધી છે ને જો આપણે લોટ શેક્યો ને એટલે આવી રીતના બધી છૂટી સરસ થઈ જાય. જો સરસ મજાની lapsi બની ગઈ છે. અને આને એકથી બે મિનિટ જ આપણે થોડીક વાર આવી રીતના બંધ રાખી અને બાફવા દઈશું અને પછી આપણે બે ગેસ બંધ કરી લઈશું. આપણે જો બે મિનિટ થઈ ગઈ છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે lapsi જો સરસ મજાની lapsi તૈયાર થઈ ગઈ છે. ને આને હવે આપણે ઘી મૂકી અને આપણે જમવા બેસીએ ત્યારે આપણે ઘી મૂકી અને લોયામાં શેકી લેવાની. અને આ કઢી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભાત અને રોટલી બનાવવાની હશે. હવે ભાત મૂકી અને હું લોટ બાંધી લઉં. જો આ lapsi છે ને ને એને શેકવા માટે અહીંયા મેં બે ચમચા જેટલું ઘી લઈ લીધું છે ને ઘી ગરમ થાય ને એટલે આપણે lapsi ને ઉમેરી દેવાની. હવે આ lapsi બધી આપણે હલાવી અને સરસ મિક્સ કરી દેવાની. આપણે આ lapsi છે ને સરસ મજાની મિક્સ થઈ ગઈ છે અને આપણે આમાં છે ને ઉપરથી થોડીક એવી ખાંડ ઉમેરશું અને આમ આને થોડીક વાર હલાવી અને હવે આપણે લઈ લઈશું. અને ગરમ ગરમ હોય ને ત્યાં જ ખાંડ ઉમેરી દેવાની, એટલે ખાંડ બધી ઓગળી જાય અને ખાંડવાળી lapsi ખાવાની બહુ મજા આવે. અને કોમેન્ટમાં જણાવજો કોણ કોણ ખા lapsiમાં ખાંડ ઉમેરે છે અને કેવી લાગે છે. જો તૈયાર થઈ ગઈ છે lapsi. જો હું તો આવી રીતના બનાવું છું, તમે કોમેન્ટમાં જણાવશો તમે કેવી રીતના lapsi બનાવો છો.
કઢી નહીં લેવી હોય હજાર પાછા લઈ આપ્યા.
આપ્યા ખરા વાટકા. એમ જ.
હા તો લઈ
બાપ દીકરો બે ખાવાનું તૈયાર કરે છે.
અને છાશ લઈ લે.
છાશમાં ઠંડુ પાણી નાખવાનું છે.
જો આજે રસોઈમાં બનાવી છે કઢી, lapsi ભગવાનની ભેળવી દીધી અને રોટલી, આમાં છે ભાત, આમાં છે ખમણ. એ ભાઈ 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 ભાઈ, બસ જો સાઈઝ બસ લે, તું તો ઠલવા જ માંડ્યો હો પાણી પણ. હાલો હવે જમવા બેસી જઈશું. ચાલો બધા જમવા માટે. શું કેવું?
મમરા લઈ વાટકો.
હાલો હવે મમરા લેવાના છે. હાલો લે હું લઈ લઉં છું.
કે જે કેટલી નાખો રોટલી.
ચાલો મમરા આવી ગયા છે.
ચાલે તાર પીછો કર્યા.
મારે કેમ એટલી બધી lapsi નાખી?
એ નાખી નહીં, મેં કીધું હવે જેને લેવી એને લઈ લે.
હારું.
ખાલી ખમણ કેટલા તને પેલા આપવાના. મૂકો આપું.
બસ
લઈ.
આમાં મને તો બે જ બટકા દેજો, બહુ ન દેતા.
એ માલતી નહીં.
ના રે ના, બસ ખાય.
ખાને લે મીતે.
બસ બસ બસ.
હું બસ બસ ખાવું ને.
બહુ ન ખવાય આથા વાળું બીજું.
હમાય નહીં ડીશમાં બીજું.
નો,
અને જો આ ટોપરાની ચટણી છે,
એવું નથી ખાવું મારે. રોટલી લાવવાની.
રોટલી રોટલી બે
ખોવાઈ ગયા.
ખવાઈ જશે તો ખાશું શું આપણે?
મૂકો.
બસ.
કઢી ભાત, કઢી ભાત, છાશ આપવાની છે ને.
બે બે રોટલી લઈ ચાલો.
ત્રણ જણા છે પણ વચ્ચે વસ્તુ હમાતી નથી આજે જમવાની. દોરી ગયો જો સાડા સાત વાગી ગયા છે. અને મિતભાઈ નું હોમવર્ક, મિતભાઈ નું droing ચેષ્ટા કરી દેશે.
હા હા હા.
જો આ
એવા દાંત કાઢે એવા રાક્ષસ જેવા. આ આ પાવલી બોડે.
આટલું આમ આટલું જ આડું છે, આડું છે ક્યાં હો? નાટક બાસ છે, નાટક બાસ. હાલો. અને જો ચેષ્ટાબેન droing કરી દેશે અને આપણે છે ને જવાનું છે રસોડામાં.
ઉઠી ગયા, ઉઠી ગયા. રસોડામાં રસોડામાં.
અને જો આપણે કાલે બીટ સવારમાં ખમણું હતું ને, અને જે સુકાયું હતું ને તડકે કાલ અને આજ બે દિવસ સુકાણું કે આ બીટનું સુરણ સરસ સુકાઈ ગયું છે ને કડકડિયું થઈ ગયું છે. હવે આપણે આ મિક્સરના જારમાં લઈ અને આ બીટને પાવડર કરી લઈએ. તો આ મિક્સરનો જાર લઈ લીધો છે, મિક્સર તૈયાર કર્યું છે ને મિક્સરને પીન ચડાવી અને રેડી કરી અને હવે આ બીટનો પાવડર આપણે દળી લઈએ.
તો જો આપણો bit no pavdar તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. હવે આપણે આને એક ડબ્બીમાં ભરી લઈએ. અને જો bit no pavdar કેટલો સરસ થઈ ગયો છે. અને જો આ જે બીટ સુકાઈ ગયેલું કાથરોટમાં ચોટ્યું હતું એ મેં પાણી નાખ્યું ને ત્યાં જો એનો કલર એ રેડ થઈ ગયો છે. આમ બીટ સુકાઈ ગયું છે, કલર ડાર્ક થઈ ગયો છે, પણ એનો કલર સરસ રેડ જ આવે છે યુઝ કરવાથી. તો હવે આપણે એક ડબ્બીમાં ભરી લઈએ. જો આપણે બીટને પાવડર ભરી લીધો છે બરણીમાં. હવે આને આપણે ઢાંકી અને મૂકી દઈશું. અને હવે મિક્સર ઉતારીશું તો આપણે આરો મેથી શેકી લીધી છે. મેથીનો પણ ભૂકો કરશું, પણ મેથીને છે ને બહુ પીસવાની નથી, અધ કસરી જ પીસવાની છે. જોઈ મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી લઈએ. હવે હવે મેથી બેનનો વારો આવી ગયો છે.
મેથી બેન.
અને બહુ નથી પીસવાની, અધકસરી જ પીસવાની છે. ચાલુ બંધ ચાલુ બંધ કરીને જો પીસી લીધી છે આ. હવે આને પણ આપણે બરણીમાં ભરી લઈશું.
કોફી બનાવવાનું કામ આવે કા?
મેથી તો આપણે દરરોજ દાળમાં ને એમાં યુઝ કરીએ જ છીએ. મરચા ઓલા નથી મર મેથીવાળા મરચા બનાવતા.
એમની કોફી બનાવવાનું ન હાલે?
હા, ને આપણે મેથીની કોફી બનાવીએ જ છીએ ને, મેથીની કોફી.
દૂધમાં ડાયરેક્ટ નાખી દેવાનું.
હમ તો આપણી બધી મેથી દળાઈ ગઈ છે અને આ બરણી પણ ભરાઈ ગઈ છે. જો આ મેથી તો ઘરમાં છોકરા તો ખાતા નહીં, જો મેં ખાધી ને એટલે મીતુભાઈએ ખાધી, તેને બહુ કડવી લાગી. એ કે મમ્મી બહુ કડવી છે, પણ શેકેલી મેથી બહુ કડવી ન લાગે અને દાળમાં ને એમાં થોડી થોડી નાખીએ એટલે કોઈને ખબર ન પડે અને શરીર માટે મેથી બહુ સારી. જો આમ ચેષ્ટાએ droing પૂરું કરી દીધું છે મેથીનું. હવે આપણે આ મેથીનો ભૂકો ફ્રીજમાં જ મૂકી દઈશું.
રાણી કહેવાય પણ.
મુકાઈ ગયો. અને હવે આપણે બનાવશું
તમારે જો દેશી વસ્તુ જો આ બધી બધી દેશી વસ્તુ.
દેશી વસ્તુ ભાઈ રાખવી પડે. આપણે પછી બહારનું ખાવા કેટલું જોઈએ છે,
આમાં એટલે છે, આમાં જો આખું આ ઉપરનું ખાનું વીરું, આ બધું દેશી વસ્તુ ભેરી છે. અને આ તો આમ મેન આ બધી સ્પેશિયલ બધી દેશી વસ્તુના મસાલા હોય.
રાખવા પડે ભાઈ. આપણે પછી અત્યારે બહારનું કેટલું ખાવા જોઈએ છે એ પ્રમાણે આપણે ઘરનું એટલું બનાવેલું ખાવું જોઈએ. અને હવે જો સાંજની રસોઈ બનાવી છે
કોણ ના પાડતું છે?
અહીંયા તમારી બુક,
તો સાંજની રસોઈમાં આપણે બનાવવા છે રોટલી બનાવીને રોટલી બટકા વઘારવાના છે.
અહીંયા તમારી બુક.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.